તમારું નામ?
અર્જુનભાઈ સોહાગિયા.
આજે વિરોધ કરવામાં આવ્યો તો શું છે?
વિરોધ કરવામાં અમારે મવા મંદિર માટે જે 2 મહિના પહેલા આ ભગવાધારીઓ જે અધમ કૃત્ય કર્યું છે એના વિરોધમાં અમે અત્યારે ભેગા થયા છીએ અને અમે એને આ બધા ભગવાધારીઓ જે અહમ ને અહંકારમાં જે અધમ કૃત્ય કર્યું છે, આ તાલિબાનો જેવું જેવું એને કૃત્ય કર્યું છે, એટલે અમે આને છે ને સંપ્રદાયના તાલિબાનો જ ગણીએ છીએ. તો અમે એને કહેવા માંગીએ છીએ કે ભાઈ, તમે આ છે ને અહંકાર ને અહમ છોડી દો અને નિર્માની થાય ને ભગવાનનું ભજન કરો ને મારા હાથમાં લઈ લો.
કઈ મૂર્તિનો મામલો છે?
અમારે લક્ષ્મીનારાયણ દેવ અને ઘનશ્યામ હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ સવાર રાતના 12 વાગે ઉઠાવી ગયા અને ગણપતિ, હનુમાનજી અને શિવ શંકર ભગવાનની મૂર્તિ ત્યાં રાખતા ગયા. એ અત્યારે 2 મહિનાથી અને આરતી, થાળ કે પૂજા કોઈ થતું નથી અને એવું એને અધમ કૃત્ય કર્યું છે. અને ઓલી મૂર્તિ સવારમાં જે લક્ષ્મીનારાયણ દેવી અને 5 વાગે લઈ ગયા, 12 વાગે લઈ ગયા, 5 વાગે તેને આરતી તો ઉતાર ગયા. એના વિરુદ્ધમાં આજે અધમ કૃત્ય કર્યું છે. એટલે અમે આ સાધુઓને, ભગવાધારીઓને કહેવા માંગીએ કે સુધરી જાઓ તો સારું છે, તમારા હિતમાં છે, નકર તમારે આ જો નકર આ હરિભક્તો જાગી ગયા છે. હવે તમારું સહન નહીં કરે. તમારું બહુ સહન કર્યું છે. તમારો ભગવાધારીઓનું વેશમાં તમે બહુ ખોટું કાર્ય કર્યું છે, તો હવે સુધરી અને સંપ્રદાયના ભગવાનના જે શાસ્ત્રો પ્રમાણે, સિદ્ધાંતો પ્રમાણે વર્તન વર્તો અને આ તાલિબાનો જેવું કૃત્ય બંધ કરો.